ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પાલિકા પ્રમુખ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા મુસ્લિમ બિરાદરો દ્વારા જશ્ને ઈદે મિલાદુ નબીનું જુલુસ કાઢી અને ઈદે મિલાદની ઉજવણી કરી, જેમાં ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો, જેમાં નગરપાલિકા પ્રમુખ, શહેર સંગઠનના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું અને મસ્જિદ તેમજ ઘરોને રોશની પણ કરવામાં આવી. ઠેર ઠેર જગ્યા ઉપર કેક કાપીને નાના બાળકોને અવનવા ટ્રેડિશનલ કપડાં પહેરાવીને ઉજવણી કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાભરમાં આજે શુક્રવારે ઈદે મિલાદુ નબીની મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી છે. આ સંજોગોમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકામાં વહેલી સવારે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુ નબીના પર્વ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું છે અને હર્ષોલ્લાસભેર ઉત્સાહ સાથે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે જુલુસ કાઢીને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવી અને શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ઈદે મિલાદના દિવસે જુલુસ દરમિયાન વિવિધ સ્થળ ઉપર ધાર્મિક કાર્યક્રમનું આયોજન તેમજ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં મસ્જિદોના આલિમ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનોએ જુલુસમાં મૌલાનાનું સન્માન કરી ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. ત્યારે ધર્મગુરુઓ દ્વારા ઈદે મિલાદુન નબીના તહેવારના જુલુસમાં જોડાઈ અને કોમી એકતા તેમજ ભાઈચારાનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે આ તકે ધાંગધ્રામાંથી લોકો જોડાય અને ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી. ત્યારે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં પણ આવેલ મસ્જિદ તેમજ ઘરોને રોશની કરવામાં આવી અને ઠેર ઠેર જગ્યા ઉપર કેક કાપી અને નાના બાળકોને અવનવા ટ્રેડિશનલ કપડાં પહેરાવી ઉજવણી કરાઈ. ઈદે મિલાદના પર્વ નિમિત્તે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કથળે નહીં તે માટે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા સિટી વિસ્તારમાં પીઆઈએમયુ મસીએ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ પણ ખડે પગે સેવા આપી રહી છે. ત્યારે આ તકે ઈદ મિલાદની ઉજવણી મુસ્લિમ સમાજ દ્વારા કરીને મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ દ્વારા શાંતિ, અમન અને ભાઈચારાનો સંદેશ ફેલાવવામાં આવ્યો છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.